હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, જય મા મોંગલ. અને આપણે જો 2:05 થઈ ત્યારે વિડીયો સ્ટાર્ટ કર્યો છે બપોર પછી. અને આયુષભાઈ, શું કરો છો આયુષભાઈ? ખાનું ખોલશો? હું હલવાડી દીધું અંદર? ટ્રેક્ટર હલવાડ્યું? ખોલ હવે, ખોલ. એમાં કાંઈક બીજું હશે તો કર બાળ કર. જો આયુષભાઈ ભી મારીને ખાનું હલવાડી દીધું જો કંઈક અંદર. અને હવે ખોલે છે, એનથી ખુલે? હે, એ ભાંગી જશે. કાંઈ ઈવડું તોડી નાખીને કાંઈક ખાનું તોડી નાખી તો આયુષ મહેનત કરે. જો એ કાંઈ ખાનું ખુલવાનું નથી એને. આયુષે અંદર ટ્રેક્ટર હલવાડી દીધું કાંઈ. હવે શું કરશું? નહીં ખુલે તો?
ખુલી ગયું.
ખોલતો ખોલ, હાલ મારા ઘરે.
આ ખુલી ગયું.
જો હારી પેટનું હલવાડ્યું છે આયુષે ખાનું. બળ કરે પણ ખાનું ખુલવાનું નથી આયુષથી હવે. તો કેમ મસ્ત પવન. રેવા દે, ન ખુલે તો રેવા દે, તાર પપ્પા આવીને ખોલશે હાંજે.
ખોલી નાખ.
ન ખુલે આયુષ, રેવા દે. બળ કરીમાં ખોટું, રેવા દે, ન ખુલે તો. જય માતાજી કે બધાને.
જય માતાજી, જય માતા.
હરખું બોલાય, જય માતાજી એમ.
બોલો તો ખરી.
ને આમાં શું રમકડા ભર્યા છે?
હા.
તો હવે નહીં ખુલે, હવે તાર રમવાનું બેન. ન ખુલે આવીશ, રેવા દો, રેવા દે. ફેમિલી એને જો ખાનામાં શીખવે, ટ્રેક્ટર હલવાડી દીધું, ખુલતું નથી હવે. હવે થાય ઈ ખરા આયુષભાઈ. ખોટે ખોટી મહેનત કરે તો નહીં ખુલે એનથી, કાંઈ ખુલશે નહીં.
ખુલી જાય.
ન ખુલે, રેવા દે નહીં કથા ભાઈ. આવી ગયા જો બાલવાટિકામાં કાંઈ. જો મસ્ત. હાલો ફેમિલી, ફરવા બાલવાટિકામાં. આયુષભાઈ મીણે હાલવા જો. મસ્ત છે જો. સો ફેમિલી, આયુષ ખાય હિસકા. મજા આવે છે ને આયુષ? એ આયુષ મીણો ખાવા હિસકા જો. આયુષનો ભાઈ બંધ છે આ.
જો મસ્ત છે જોવાનું જો.
ક્યાંય માછલી નથી.
પાણી છે આયુષ, માછલી નથી.
હા હા, ઝીણી ઝીણી છે.
છે અંદર.
ઝીણી ઝીણી છે જો.
હમ.
જુઓ.
આ રહી ઝીણી.
એ માછલું જ છે.
હા.
છે તો માછલી હો ભાઈ.
હાલો ફેમિલી ફરવા.
બાલવાટિકા ગઈ કા?
બાલવાટિકા.
બાલવાટિકા ફરવા હાલો. સરસ સરસ હિંચકા, સરસ બેહવાના બાકડા.
છે ની અંદર એ બેસવાનું છે ત્યાં.
ના, બેસવાનું છે, કશું નથી બીજું.
તો બેસવું જ ને કે?
જો બેહવાના મોટા મસ્ત મજાના બાકડા. આયુષ માર લાગતો.
હા, આયુષ ગયો તો ગાઈશ.
ના ના,
આયુષ ને શરૂ તો હોય જવાનું બધી. જો આયુષભાઈ મીના દોડવા.
આયુષભાઈ ઉપર આયુષભાઈ લસણપાટી ખાવા જાય.
એ મીના દોડવા.
સીટ વધારે છે, 100 જણ થઈ જાય ને તોય ચાલુ કરી.
છે મસ્ત મસ્ત છે જોવાનું, સરસ. કેવું સરસ છે. માં ફેન બે ગઈ જો. હાલો, આવી જા ધીમે ધીમે. ચાલ ચાલો આવે. નકશું કઈ ગયો?
આવે છે.
જો પાછળ નક્ષ ચાલ્યો આવે, આયુષ નો ભાઈબંધ.
ભાઈ નક્ષ, હાલ આવતો રે. લા હાય ભાઈ, ભલે મેલા થાય કપડા, આપણે ઘરે જઈને બદલાવાના જ છે, એટલે જ બદલાઈ નથી દીધા.
સો ફેમિલી, કેવું મસ્ત વાતાવરણ છે, બગીચો જો, બાલવાટિકા છે, સિંહ છે જો અહીંયા છે ને મસ્ત. આવી જાવ ફરવા તમે બધાય. જો મસ્ત મસ્ત છે. આ શું કહેવાય? આ જીરાફ લાગે છે. જેને ખબર હોય કોમેન્ટ કરજો. જો કેવું સરસ છે, છે ને મસ્ત.
જો સરસ છે મજાનું. જાય આયુષ લસરપટ્ટી ખાઈશ. જો નીચેથી સડે ને જો ગયો ખાય ગા. એ ધીમે ધીમે આયુષ, અહીંથી સડે આયુષ, અહીંથી નીચેથી સડ. નકશું સડી જા. જો લસરપટ્ટી મીણો ખાવા આયુષ. કા આયુષ, મજા આવે છે ને? આવી જા આયુષ, પાણી છે હો નીચે, જો પાણી. આયુષ પાણી. આયુષ ભાઈ ઠેકી ગયા કા? મજા આવે ને? હે?
કરો એટલે શરૂ થઈ જાય બસ. બસ સરસ દેખાણો.
કે ન્યા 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 નહીં, ન્યા નહીં, અહીંયા થા.
ઠેક આયા.
હા સરસ. હોય.
અલ્યા સિયા.
હાલો. તાર હાથે એમ કરાય. વાહ ભાઈ વાહ, આવી ગયો, આવી ગયો ને? બસ હવે, બસ હવે નીચે ઉતરી જા, ઉતરી જા નીચે હવે પાછું. હાલો
હા.
હાલો,
મમ્મી કોણ તમે?
મજા આવે છે ને? બસ હવે નીચે ઉતરી જા. પડી જવાય પણ બીક લાગે મને. મોટું પતલું થાય અહીંયા. આવી જાવ ફેમિલી, મોટું પતલું જોવા. ઓ આઈસ કેવો લાગે છે? અવાજ ન કરાય, એમના જોવાય ખાલી. જો એમાં કેવું લાગે છે એમાં? વાહ નકશુભાઈ વાહ, જો મસ્ત મજા આવી ને?
મારે ખબર ઠેલી હોય
એ એવું જ હોય, છોકરા વાળાને એવું બધું હોય જ તે કા ફેમિલી?
એવું હોય.
હા, છોકરા હારે હોય ને એવું બધું હોય તે.
લ્યો, ભૂખ લાગી ગઈ.
હાલો છોકરાને જો મારે ભૂખ લાગી ગઈ, નાસ્તો કરાવવો પડશે. કા નકશુ?
એ હાલો બોલો. જો.
જો કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું,
મમ્મી, મમ્મી.
રમવા મળે, કેવું મસ્ત રમવાનું છે, રમતા નહીં.
ખાવું પડશે પેલા.
શું ખાવું છે?
હાલો, હું ખાવું છે? હાલો હાલો હાલો
હાલો લઈ જઈ, પણ બહાર ન નીકળે હો, પછી પાછા ન આવવા દે આમ અંદર.
બહાર નહીં, આયા હેલો.
હા હા હા, ત્યાં લઈ જઈએ ને.
આ દુકાન છે.
હાલો હાલો, ના કઈ મફત ને આયા આયા.
મજા આવે છે ને આઈસ ખાવાની?
નક્ષ
હાલો ફેમિલી આવી જાવ નાસ્તો કરવા. કાંઈ કોણ ખાવા? કોણ તો દેખાય ને તારો?
નક્ષ કોણ દેખાડ તારો? આમ ઊંચો કર, આમ ઊંચો કર.
ઊંચો કર કોણ તારો?
કોણ કોણ પડી ગયો હે? હાલે આ એવડો લાવ, હાલે.
મમ્મી, આ તારો.
આવે હાલ ને સાનું.
આ સડી જાય આયુષ. ભાઈ, આ બાજુ જો.
કેવો સરસ આવે.
જો નકશો ઓલામ ગયો.
ઉભા રહેજો બે ક્યાંક.
ધીમે ધીમે હો.
હળવળો દક્ષ ઉભો રે.
જેમ મહિના ભાગવા બે.
કાપી નાખજો એટલો રાડિયો નાખી કરવાનું હે બાલવાટિકા કઈ કા.
હા, તો મસ્ત મસ્ત છે. આવજો તમે બધા ફરવા કા ફેમિલી ને કઈ.
હા, ફેમિલી આવજો, સૌ બધી ફેમિલી આવજો, મજા આવે. આ એની માને ક્યાંય દીકરી જાવ હું ફરવા જાય હાલ.
મહિના ભાગવા એ તો આપણી મોર થઈ ગયા. તો ફેમિલી જાય છે માછલી ઘર જોવા. તો કેટલો મસ્ત બગીચો છે.
હાલો જાવ દો અંદર ઉયા જાવ.
હમણાં જો.
અંદર જ્યાં કાચને કોઈ અડતા નહીં, હું તરત કાઢીશ નતા.
પાસ નો અડતા હો.
કાચ નહીં અડતા કે હો. હાલો ફેમિલી, આવી જાઓ માછલી ઘર જોવા. મસ્ત છે ને? જો કેટલું મસ્ત છે.
પાસ નો અડતા હો બેટા.
જો આયુષ મને જોવા જો, કઈ આંખ અડાડતા નહીં, એમ નામ જોઈજો. જો કેટલું મસ્ત છે. આ ફરી ગયું કાને એટલે બધું કે એનું ઈ જ છે. જોઈ આયુષ, જોઈને. હાલો આવી જાઓ ફેમિલી, તમે બધા પણ જોવા માછલી ઘર. કેવું લાગ્યું અમારું માછલી ઘર કહેજો કોમેન્ટ કરી. હાલો ફેમિલી, હવે જાય છે ઘરે. કેવો લાગ્યો વિડીયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ફરી કાલ મળ્યું નવા બ્લોગની સાથે. ચા બધાને જય માતાજી.